જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે વાત કરવાની છે કે આજે નવ તારીખ અને રવિવાર થયો છે. કાલે દસ તારીખ અને સોમવારના દિવસે જુનાગઢની અંદર એક ખેડૂતલક્ષી જે એક આપણે પરેશભાઈ ગૌસ્વામી જે આંદોલન કરવાની તૈયારીમાં આપણે ખેડૂતો માટેનું કે કાલે દસ તારીખે આપણે એક કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર અને એક અલ્ટિમેટમ આપવાનું છે કે જે ખેડૂતોનું ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ થવું જોઈએ. મિત્રો, આ સરકારે જે આપણને અત્યારે લોલીપોપ આપી દીધો છે બાવીસ હજાર એક હેક્ટરે બે હેક્ટરની મર્યાદામાં, એટલે ચુમ્માલીસ હજાર રૂપિયા જે ખેડૂતોને આવવાના આપવાના છે. તમે વિચાર કરો, જે ખેડૂતોને નુકસાની થઈ છે એ ખરેખર જે દસ વીઘાની દાખલા તરીકે બાર વીઘામાં ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાના છે, બાર વીઘાની અંદર ખેડૂતોને ખરેખર બે લાખ માથેની નુકસાની થયેલી છે. હવે એ લોકોને ચુમ્માલીસ હજાર રૂપિયા આપે તો ખેડૂતોને એક ખાલી લોલીપોપ આપ્યા જેવી અત્યારે વસ્તુ છે. એના માટેથી તમામ ખેડૂતોને, તમામ ખેડૂત મિત્રોને હું એક વિનંતીપૂર્વક કહું છું, કાલે દસ તારીખે સોમવારના દિવસે સવારે નવથી દસ વાગ્યાની આસપાસ તમામ ખેડૂત મિત્રોએ કલેક્ટર ઓફિસે જુનાગઢ પહોંચી જવાનું છે. અને એક આપણો મિત્રો સંકલ્પ એ છે, હું આજ ઘણો ટાઈમ ત્યાં ફેસબુકની અંદર પણ કહેતો આવું છું કે ખેડૂત સંગઠન હોવું જરૂરી છે. આ કોઈ પાર્ટી બાબતનું નથી, બિન રાજકીય છે. એટલે જે કોઈ ખરેખર આમાં કોઈ રાજકીય પક્ષ છે નહીં અને કોઈ પણ રાજકીય વિશે કોઈ પણ લઈ આવવાનું નથી, કોઈ પણ બોલવાનું નથી. પક્ષને જે કરવું હોય એ કરે એકબીજાને, પણ આપણે ખેડૂત તરીકે અને જે અત્યાર સુધી બધાય કોઈ પક્ષવાળા હોય તો ભલે, કોઈ અપક્ષવાળા હોય તો ભલે, જે અત્યાર સુધી કહેતા કે ખેડૂતોનું ક્યારે સંગઠન થાય નહીં અને નથી થતું, એનું કારણ એક જ છે કે જે આપણે ટૂંકમાં આપણે આપણા જે મુદ્દાઓ છે એ ક્યારેય ટૂંકમાં સોલ્વ થતા નથી. એના માટેથી જ એક ખેડૂતોનું એક ભવ્યમાં ભવ્ય ટૂંકમાં એક આયોજન એવું છે મિત્રો કે તમામ ખેડૂતો ભેગા થાય અને કોઈ પણ સરકાર હોય એને આપણે બતાવી દેવાનું છે કે ખેડૂતોનું સંગઠન કઈ રીતે થાય અને ખેડૂત એક થાય તો હું કરી બતાવે. મિત્રો, ખાસ લાંબો વિડીયો આપણે નથી બનાવવો, પણ તમામ મિત્રોને કાલે સોમવારના દિવસે તમામ ખેડૂતોને પહોંચી જવાનું છે અને જેટલા બને એટલા ખેડૂતો ગામડે ગામડેથી નીકળી જાય અને ત્યાં આપણે એક ભવ્યમાં ભવ્ય ખેડૂતનું આપણે આયોજન બતાવવું છે કે ખેડૂતો વધારેમાં વધારે ભેગા થાય તો એ લોકોને બધાને ખબર પડશે ને ક્યાંક ને ક્યાંક સરકારને પણ ઝૂકવું જોઈએ. એટલે જે મુદ્દો છે ત્રણ લાખ ધિરાણ માફ કરવાનો ખેડૂતોનો, એ મુદ્દા ઉપર જે પરેશભાઈ ગૌસ્વામી હાલે છે, અલ્ટિમેટમ આપવાના છે. જો નહીં કરે તો દસ દિવસની અંદર આ વસ્તુ નહીં થાય તો અન્નજળનો ત્યાગ કરી અને આંદોલન ઉપર બેસવાના છે. અને આપણે તમામ ખેડૂતોને સાથ અને સહકાર આપવાનો છે મિત્રો. આપણું છે પોતાનું એમ કરીને નીકળવાનું છે હવ હવના સુવારાથે, કારણ કે આપણો જ પોતાનો જ એમાં સ્વાર્થ છે, પોતાને જ ફાયદો છે મિત્રો. આપણે કોઈ હાટું નથી કરવું, આપણે આપણા હાટુથી કરવું છે મિત્રો. એટલે વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરી તમામ ખેડૂતો સુધી પહોંચે. આમ તો તમામ ખેડૂતોને લગભગ ખબર છે, પણ એ છતાંય જે ખબર ન હોય ખેડૂતોને, અને ખેડૂતોને એક આપણે નમ્ર અપીલ કરીએ છીએ કે તમામ ખેડૂતોએ ખરેખર પહોંચી જવું જોઈએ, આપણા હકની માંગણી છે. અને જે અત્યાર સુધી ખેડૂતોનું જે આપણું જે હકનું ખાધું છે, જે આપણા જે વીમા કંપનીવાળાએ જે આપણો વીમો પણ સાવ કરીને કરોડો રૂપિયા ખાઈ ગયા છે મિત્રો, એ બધુંય ખરેખર વળતર આપણે પાછી લેવાની છે. અત્યારે જે આ નુકસાની છે એ નુકસાની ખેડૂતોને ખબર છે હું નુકસાની છે, એ આ બેઠી સરકારને ખબર નથી. એ લોકોને તો બધાને ભ્રષ્ટાચાર કરવો છે અને અત્યારે આપણે એને એક લોલીપોપ પેકેજમાં આપી દીધું છે. તો એના માટે ખેડૂતોએ ખરેખર હવે અવાજ ઉઠાવવાની જરૂર છે. જો અવાજ ઉઠાવશો તો આગળ ભવિષ્યમાં ખેડૂતો માટે સારું છે મિત્રો. અવનવા વિડીયો જોતા રહ્યો. <coughs> જય જવાન, જય કિસાન.